તો હવે શું પાંચ ટુ થશે કારણ કે ગઈકાલે પરસોત્તમ રૂપાલે ફોર્મ પણ ભરી દીધું છે એ જ કન્ફ્યુઝન છે હવે સંકલન સમિતિ અત્યારે બધું કરી રહી છે તો પાર્ટ ટુ માં મારો સાથ સહકાર અત્યારે સ્વેચ્છાએ રહેશે સંકલન સમિતિના કેક તમને સાઈડલાઈન કરવામાં આવ્યા છે એવું પણ દેખાઈ રહ્યું છે શું કહેશો એ ભલે અત્યારે સાઈડલાઈન કરે મારા સમાજની લડાઈ છે એટલે હું લડીશ પણ ભવિષ્યમાં હું સંકલન સમિતિ સાથે નહીં જોડાવા માંગુ એ તો હવે આમાં બોલવા જેવું નથી અને મને એક ને નહીં બીજા બે ચાર બહેનો જે સત્યની લડાઈ લડે છે એને પણ સાઇડલાઇન કરવામાં આવ્યા છે કોઈ હા ત્યારે રેલીમાં મારી તબિયત ખરાબ થઈ હતી ત્યારે સંકલન સમિતિના તૃપ્તિબા રાવોલ અમારે રેલનગરમાં મિટિંગ યોજી હતી પણ એવું નહોતું થયું કે પદ્મિનીબાને અમે દવાખાને જઈને પૂછીએ રેલીમાં પણ મારી તબિયત લથડી હતી બધાયને ખ્યાલ છે રાજકોટ કોંગ્રેસ લોકસભા સીટ પર પરેશ ધાનાણીએ ફોર્મ ભર્યું છે એનું નામ આવ્યું છે તો ગઈકાલે તેમણે આશાપુરામાં મંદિરે ગયા હતા ત્યાં કેટલીક ક્ષત્રિય મહિલાઓ ભાવુક થઈ અને એના પોરણા ગઈ હતા સંકલન સમિતિ પહેલાં એવું કહેતી હતી કે આપણે કોઈ રાજકીય પક્ષ આમાં નહીં લઈ આવીએ ત્રણસો ફોર્મ બેનું ના ભરશું એ ચેન્જ થઈ ગયું અત્યારે ત્રણસો બેનોનું કંઈ ફોર્મ બોમ ભરાણું નહીં અને હવે રાજકીય પક્ષ એ લોકો જ ના પાડતા હતા કે લઈ આવવાનું નથી અને કોઈને વોટ નથી કરવાનું કોઈ પણ પક્ષને તો અત્યારે આ બધું ચેન્જ કેમ થઈ ગયું સંકલન સમિતિ શું રાજકારણ કરી રહ્યું હોય તમારી સાથે મત લાગતો એ તો ઈ જાણે અને કુદરત જાણે પદ્મિની બાન હવે સ્ટેન્ડ શું રહેશે કારણ કે પાણા કર્યા પછી સમાજની સાથે હું રહીશ સમાજની મને લાગણી જેવી છે એવી રહેશે હંમેશા સમાજ જે કહેશે હું કરીશ પક્ષોદ્રુપાલની ટિકિટ તો હવે ઉભર કરી હોમ તો બધી પણ શું રગદાઈ થાય તો પદ્મિનીના એટલા લડશે બધાનો વ્યક્તિગત લડાઈ હોત તો એકલી પણ લડત હું પણ મારી વ્યક્તિગત લડાઈ નથી આ સમાજની લડાઈ છે સમાજ જે કેસે હું પગલા લઈશ ક્ષત્રિય સમાજ છે પદ્મિની પ્રસાદ કેસે કે શર્કલ સુમિત એ સમાજને વિચારવાનું છે સમાજ શું સંદેશો દેવામાં આવું છું તમે બસ ગુમરાહ ન થાવ રાજકીય પક્ષમાં ન લઈ આવો આ બેનો દીકરીઓનો પ્રશ્ન છે પહેલાં કંઈક વાતું થાય છે પછી કંઈક વાતું થાય છે એટલે અમે અમે કન્ફ્યુઝ થઈ ગયા છીએ અન્ય અન્ય જે ત્યાગ હતો એને પારણા કરીએ છીએ ગુરુજી દ્વારા શું કહેવા મને ત્યાં તરત જ મારી નસો સુકાઈ ગઈ છે નસો પણ મળતી નથી ડોક્ટરે તાત્કાલિક જમવાનું કીધું એટલે પછી મોટા આગેવાનો પીટી મામા છે જેપીભાઈ છે બધાય કીધું તું અને મને ઘણા ટાઈમ થી આપણા કરણી સેનાના વીરભદ્રભાઈ પણ આવ્યા હતા રબારી આખું આવ્યો તો મસ્ત મુસલમાન સમાજ આવ્યો તો પારણા કરાવવા માટે પણ મારે લડત દેવી હતી એટલે હું ત્યારે પારણા નથી કરી પણ અત્યારે જરૂરી થઈ ગયો હતો